આનંદમય રાજા બધું બોલે છે, સેવા પૂજા કરે, ભક્તિમય બધું છે. વિશ્વામિત્રે કીધું કે મારા યજ્ઞની રક્ષા કરવા માટે રામ અને લક્ષ્મણ મને આપ, રાક્ષસોથી મારું રક્ષણ થાય, મારો યજ્ઞ પૂરો થાય, મારું ધર્મ જળવાય. ત્યારે રાજાનું મોઢું સુકાઈ ગયું છે. નિશાસો નાખીને કે બ્રાહ્મણ કુમાર, જરાક વિચારીને તો માગવું હતું. તો જ્યારે 60,000 વર્ષે મારે ત્યાં પુત્રોની પ્રાપ્તિ થઈ છે અને એમાંય બધા ભાઈઓ એટલા વાળા છે, પણ રામ તો નહીં જ આપું, ના પાડી. ત્યારે વિશ્વામિત્રને એમ થયું છે કે ક્યાંક શ્રાપ આપી દેશે તો આ રાજાને ઉપાધિ આવી પડશે, માટે વચમાં આવીને કીધું કે તમે ન કરો, વિચાર ન કરો. સબ વશિષ્ઠ બુદ્ધિ સમુઝાવા, નિપુ સંદેશ ના શકહ પાવા. વશિષ્ઠ મુનિએ આજ્ઞા આપી કે તમે રામ અને લક્ષ્મણ બંનેને આપો અને એની યજ્ઞની રક્ષા કરશો. ત્યારે ગુરુ મહારાજની વાત નો ટાળી અને હા પાડી દીધી મુનિને છે કે તમને રામ લક્ષ્મણ તમારી સાથે મોકલું છું, પણ તમારી માતાની રજા લઈ આવો. ત્યારે મા રજા લેવા જાય છે અને વાત કરે છે કે યજ્ઞની રક્ષા કરવા જાય છે. મા પણ ઘડીક વાર તો ચિંતામાં બેસી, પણ વશિષ્ઠ મુનિએ કીધું કે કૌશલ્ય, તું ચિંતા ના કર, એ પુત્ર વધુ લઈને આવવા. અને જ્યાં વહુનું નામ પડ્યું ત્યાં તો માં રાજી થઈ ગયા. આવ્યા પછી સાસુને ખબર પડે કે હું થાય. પેલા તો એટલા હરખાણા હોય, ત્યાંથી ઉછીના પાછીના કરી, પારકા કામ કરીને એટલું ભેગું કરે, દીકરાને એવું હતું સુખ આપવા હતું થઈને કેટલી મહેનત કરી હોય, પછી ઓલા આવી જાય એટલે માં ક્યાં અને ક્યાં દીકરો, બધું ભૂલી જાય. સાસુમાના ભૂંડા ભોગ થાય છે. ઘણી જગ્યાએ જોતો આવું છું, ઘણી જગ્યાએ તો એવા હોશિયાર મા બાપ હોય છે દીકરીના, પેલા સૂચના કરી દીધી કે પેલા જ રૂમ રાખી લીધો જમાઈ રાજ, તો તઈ અહીંયા હું કામ મોકલે છે ઘેરે, તારી ઘેરે રાખવી હતી ને એને. પેલા રૂમ રખાવી દે, જેવી પૈણીને આવે એટલે સીધા નોખા થાય. આવા કિસ્સા જોયા. માની કિંમત શું, એને કાળજા કાપીને મોટા કર્યા, પણ આપણને કિંમત નથી. આ ચામડું આમાંથી ઉતારીને માને એમ દઈ દે ને કે માં, અલે તારું ચૂકવી દે, તો ન ચૂકવી શકીએ દીકરા. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. ગણિત છે ઉપકાર એ હને ભૂલશો નહીં. મોઢામાંથી કાઢી પોતે ભૂખી રહી હોય, એક જ ટકનું અનાજમાં હોય, એક અડધો રોટલો થતો હોય, પોતાના પૂરતો હોય, પોતે ન ખાય, આપણને જમાડે. રાત્રે બાથરૂમ થઈ જાય, પોતે ભીનામાં સુવે અને આપણને સૂકામાં સુવડાવે છે. છેલ્લે એને નિશાચો લઈ દે છે, એને ધક્કા મારીએ એને બાયણે કાઢી મૂકી કે જા, હવે તારે વૃદ્ધાશ્રમમાં રહેવાનું છે. આવા દીકરાઓને છે ક્યારે એને સુખ ન મળે. પણ એને રાજી કરવા હોય તો દીકરાને શું કરવું જોઈએ? એના ચરણો ધોય. ગમે તે કાર્ય અટકતું હોય ને તો માતા પિતાના ચરણો ધોઈ પછી પી જાવ ને તો માનો ને પિતાજીનો આશીર્વાદ એવો મળશે. ભગવાન જે આશીર્વાદ આપે એના બરોબર, એનાથી ત્રણ ગણો વધીને આટલું માતા પિતાનું પદ ઊંચે. અહીં ભગવાન પાસે પગે લાગવા આવશો હવારે ત્યારે માતા પિતાને દુઃખ કરીને આવશો, શંકર બાપાનો નાક આવશે આ તો કે બાયણે વયો જા, પેલા મા બાપને રાખ, એને રાજી કર, પછી અંદર આવી તો હું બેઠો.
ધન ખર્ચતા મળશે, માતા પિતા મળશે. ધન ખર્ચતા મળશે બધું, માતા પિતા મળશે નહીં. એના પુનિત ચરણ.